એક સમયની વાત છે, એક રાજ્યનો રાજા હોય છે જે બહુ જ દયાળુ અને બહુ જ હિંમતવાળો રાજા હોય છે. તે હંમેશા પોતાની પ્રજાના હિતમાં વિચાર કરતો હોય છે. એટલે તે દરરોજ રાતે વેશ બદલીને પોતાના રાજ્યનું ચક્કર મારે છે અને જોવે છે કે મારા રાજ્યમાં કાંઈ તકલીફ તો નથી ને, મારા રાજ્યના લોકો બધા સુખી તો છે ને. એટલે તેવી જ રીતે તે એક વખત પોતાના રાજ્યની અંદર ચક્કર મારવા નીકળે છે અને ચક્કર મારતો મારતો જ્યારે પોતાના મહેલ તરફ પાછો વળે છે ત્યારે રસ્તામાં તેને એક ભિખારી દેખાય છે. ઠંડીનો માહોલ હોય છે અને તે ભિખારીએ કપડાં નથી પહેરેલા હોતા અને તે એક ઝાડ નીચે ઠૂઠવાઈને બેઠેલો હોય છે. એટલે આ રાજા તેની પાસે જાય છે અને કહે છે કે તમે આટલી ઠંડીમાં તમારી પાસે કપડાં પણ નથી અને આવી રીતે તમે કેમ બેઠા છો? એટલે ભિખારી કહે છે કે આ તો મારું દરરોજનું રૂટીન છે, મને ઠંડી હોય કે વરસાદ હોય કાંઈ ફેર પડતો નથી અને મને ઠંડી પણ લાગતી નથી. એટલે રાજા તેને કહે છે કે તમે થોડી વાર ઊભા રહો, હું તમારા માટે એક સારું એવું બ્લેન્કેટ લેતા આવું, સારો એવો ધાબળો લઈને તમને આપી જાઉં છું. એટલે તે ભિખારી બહુ જ ખુશ થઈ ગયો અને તેને એક એવો અંદરથી આનંદ થયો કે હમણે રાજા, હમણે જે આ વ્યક્તિ છે એ મને ધાબળો આપી જશે. એટલે રાજા ત્યાંથી ચાલ્યા જાય છે અને તે આ ધાબળો દેવો તે ભિખારીને ભૂલી જાય છે. બીજે દિવસે સવારે રાજ્યના લોકો એકઠા થઈ જાય છે અને રાજાને આ વાતની સમાચાર મળે છે કે આગળ કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યું છે. એટલે રાજા પણ જાય છે ત્યાં અને જોવે છે તો તે જ ભિખારી હોય છે જે કાલ સાંજે રાજાને મળ્યો હોય છે. એટલે આ ભિખારી ત્યાં બાજુમાં ધૂળની ઢગલી ઉપર કંઈક લખતો ગયો હોય છે અને તે એવું લખતો ગયો હોય છે કે હું એટલા વર્ષોથી વગર ધાબળે વગર કપડે, ગમે તેવી ઠંડી હોય ગમે તેવો વરસાદ હોય તો પણ હું જીવી શકતો હતો, પરંતુ આ વ્યક્તિ એક આવ્યો અને તેણે મને એક ધાબળાની આશા જગાડી દીધી, જેનાથી મારું માનસિક શક્તિ જે હતી તે નબળી પડી ગઈ અને હું મૃત્યુની નજીક આવી ગયો છું. આવું તે ધૂળની ઢગલી ઉપર લખતો જાય છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમારી માનસિક શક્તિ જો હંડ્રેડ પર્સન્ટ હશે, તમારી માનસિક શક્તિ મજબૂત હશે તો તમે કોઈ પણ ગોલ અચીવ કરી શકશો, કોઈ પણ જગ્યાએ તમે સફળ થઈ શકશો. પણ જો તમારું મગજ જ એવું માની લેશે કે હું કાંઈ નહીં કરી શકું, હું બધી જગ્યાએ નબળો પડી ગયો છું, તો તમે ખરેખર કોઈ પણ કામમાં સફળતા નહીં મેળવી શકો. જ્યારે તમારી પાસે એક કરતાં વધારે રસ્તા હોય છે ત્યારે મગજ તમારું પૂરું કામ નથી આપતું. પણ કોઈ પણ સંજોગોમાં તમારે કોઈ પણ સક્સેસ તમારે મેળવવાનું હોય અને તમારી પાસે માત્ર ને માત્ર એક જ રસ્તો હોય ત્યારે તમારું મગજ સો ટકા કરતાં પણ વધારે કામ આપે છે, કારણ કે તે કામ સિવાય તમારી પાસે હવે બીજું એક પણ કામ નથી રહ્યું. ત્યારે મગજ તમને એટલા બધા સારા વિચારો આપશે, એટલા બધા સારા ઓપ્શન આપશે કે તમે એની કોઈ સીમા નહીં લગાડી શકો.
એટલે દોસ્તો, તમને જો આ વીડિયો ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો.